અને આ તરફ ટ્રમ્પના 50% ટેરિફ બાદ ભારતમાં સ્વદેશી અપનાવવા મુહિમ શરૂ થઈ છે અને આ વચ્ચે અમરેલીના અનુકંપા ફાઉન્ડેશને અનોખી પહેલ કરી છે. ફાઉન્ડેશને ભારતીય ઉત્પાદકોને આહવાન કર્યું છે કે દરેક સ્વદેશી પ્રોડક્ટ પર એવું ચિહ્ન લગાવો કે જેનાથી લોકો તેને સરળતાથી ઓળખી શકે. અને અમરેલીની એક ખાનગી કંપનીએ આ અભિયાન સમર્થન આપ્યું છે અને પોતાની 450થી વધુ પ્રોડક્ટ્સમાંથી ચાર પર કેસરી રંગનો આત્મનિર્ભર ભારતનો લોગો લગાવી અને શરૂઆત કરી છે. ત્યારે કંપનીના માલિક દિનેશ ભુવાએ જણાવ્યું છે કે ટૂંક સમયમાં તમામ પ્રોડક્ટ્સ પર આ લોગો લગાવવામાં આવશે અને ફાઉન્ડેશન આ લોગોનું રજિસ્ટ્રેશન પણ કરાવી રહ્યું છે. આ અભિયાનથી લોકોમાં સ્વદેશી પ્રત્યે જાગૃતિ વધશે.
કે જેમ આપણે નોનવેજ અને વેજીટેરિયન પ્રોડક્ટ્સ માટે એક સિમ્બોલ રાખીએ છીએ રેડ અને ગ્રીન, એવું જ એક સર્કલ કેસરી કલરનું અથવા તો ભગવા કલરનું એ સ્વદેશી વસ્તુઓ માટે ને સાથે સાથે એક નાનકડો એક સિમ્બોલ જે બનાવ્યો છે આત્મનિર્ભરનો, એ જો સ્વદેશી ચીજવસ્તુઓના ઉત્પાદકો વાપરવાનું શરૂ કરે એની પ્રોડક્ટ્સ પર, તો લોકો સહેલાઈથી એને ઓળખી શકે.
અને અત્યારે અમારી જે બેકરી પ્રોડક્ટો છે, કૂકીઝ, બિસ્કીટ છે, પછી ગુલાબજાંબુ છે, એવી 4થી 6 આઈટમો અમે એમાં સિમ્બોલ લગાવવાનું શરૂ કર્યું છે, જેથી કરીને સ્વદેશી વસ્તુ છે એનો લોકોને ખ્યાલ આવે કે આ વસ્તુ આપણી સ્વદેશી છે, આપણી ઇન્ડિયન છે, આપણી અહીંની છે.